પોરબંદર જિલ્લાના રાણાવાવમાં જલારામ બાપાના મંદિરનું નવનિર્માણ કરવામાં આવ્યું છે અને તારીખ 25થી લઈ 27 સુધી 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું છે.
જલારામ બાપાની કૃપાના માધ્યમથી અને રઘુવંશી જ્ઞાતિઓના સાથ અને સહકારના માધ્યમથી જલારામ બાપાના મંદિરના નવનિર્માણનું આયોજન થયું છે અને જલારામ બાપાની પ્રાણ પ્રતિષ્ઠાનું મુહૂર્ત નક્કી કરવામાં આવ્યું છે. જલારામ બાપાનું મંદિર કે જેના માટે થઈને અમારા રાણાવાવ રઘુવંશીઓ આજે ઘણા સમયથી તલપાપડ હતા કે અમારે જલારામ બાપાની પ્રાણ પ્રતિષ્ઠા કરવી છે, બાપાને અમારે રાણાવાવની અંદરમાં લઈ આવવાના છે. પણ જ્યાં સુધી જલારામ બાપાની ઈચ્છા ન થાય ત્યાં સુધી આ કોઈ વસ્તુ શક્ય બનતી નથી. અને જલારામ બાપાએ જે કૃપા કરી અને એની કૃપાના માધ્યમથી આજે આરસનું આ જલારામ બાપાનું મંદિર બનાવવામાં આવ્યું છે. આરસનું જલારામ બાપાનું મંદિર બનાવ્યું. ત્યાર પછી જલારામ બાપાની જે મૂર્તિઓ છે, આ બધી મૂર્તિઓ પણ આરસની જ બનાવવામાં આવી છે અને મૂર્તિઓ પણ શાંતિથી સારી રીતે આજે લઈ આવ્યા છે. આજે અમે યજ્ઞની રૂપરેખાને અનુસંધાને જો વાત કરું તો આજે યજ્ઞનો પહેલો દિવસ છે. આજે જલારામ બાપાની અમે શોભાયાત્રા હતી અને જલારામ બાપાની શોભાયાત્રા લઈ સૌ રઘુવંશીઓ આજ બહોળી સંખ્યાની અંદરમાં પોતાના કામ ધંધાને બંધ કરી ગામ પરગામથી અને વિદેશથી પણ આજ રાણાવાવના રઘુવંશીઓ અહીં પધાર્યા છે અને જલારામ બાપાના સાનિધ્યની અંદરમાં એટલે કે એમના મંદિરે બધા આવ્યા છે. બધા રઘુવંશીઓ સાથે મળી આજે જલારામ બાપા અને એમને જે અત્યારના નિયમ અનુસાર શાસ્ત્રોક્ત નિયમ પ્રમાણે અત્યારે શયન વિધિ કરાવવામાં આવી છે. શયન વિધિ કરાવી સાથે સાથે આજે મંદિરનું જે નિર્માણથી કહીએ મંદિરથી લઈ અત્યાર સુધીમાં સમસ્ત રાણાવાવ લોહાણા મહાજનનો સાથ અને સહકાર મળેલો છે અને એમના સાથ સહકારના માધ્યમથી આજ પ્રતિષ્ઠાનો પહેલો દિવસ, આવતીકાલે બીજો દિવસ, અષાઢી બીજને દિવસે જલારામ બાપાને અમે નિજ મંદિરની અંદરમાં પ્રવેશ કરાવશું અને નિજ મંદિરની અંદરમાં જલારામ બાપાની પ્રાણ પ્રતિષ્ઠા અમે કરવાના છે.